Friends, welcome to Meaning in Gujarati channel. Homeostasis. Homeostasis શબ્દનો અર્થ શરીર સમતુલા, સમ અવસ્થા કે સમસ્થિતિ થાય છે. હોમિયોસ્ટેસિસ એ ફેરફારો પ્રત્યે શારીરિક પ્રતિક્રિયાની પ્રક્રિયા છે, જેમાં શરીરની આંતરિક સ્થિતિ સ્થિર રહે છે. હોમિયોસ્ટેસિસ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The maintenance of internal homeostasis is an essential feature of a normal body. અર્થાત આંતરિક હોમિયોસ્ટેસિસની જાળવણી એ સામાન્ય શરીરનું મહત્વનું લક્ષણ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The immune system is a very important system to maintain homeostasis in the body. એટલે કે શરીરમાં હોમિયોસ્ટેસિસ જાળવવા માટે રોગ પ્રતિકારક શક્તિ એ ખૂબ જ મહત્વપૂર્ણ સિસ્ટમ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.